હાથી અને છ આંધળા માણસ. જૂના સમયની વાત છે. કોઈક ગામમાં છ આંધળા માણસ રહેતા હતા. એક દિવસ ગામવાળાએ એને જણાવ્યું કે ગામમાં હાથી આવ્યો છે. તેમણે આજ સુધી હાથી વિશે ઘણું સાંભળ્યું હતું પણ ક્યારેય એને સ્પર્શીને અનુભવ નહોતો કર્યો. તેથી તેમણે નક્કી કર્યું કે આપણે ભલે હાથીને જોઈ શકતા નથી પણ તેને સ્પર્શીને તેનો અનુભવ કરીશું. બધા એ સ્થાન પર ગયા જ્યાં હાથી આવ્યો હતો. બધાએ હાથીને અડવાનું શરૂ કર્યું. હું સમજી ગયો, હાથી એક થાંભલાની જેવો હોય છે. પહેલા માણસે હાથીના પગને હાથ લગાવતા કહ્યું, અરે નહીં, હાથી તો દોરડા જેવો હોય છે. બીજા માણસે હાથીની પૂંછડી પકડતા કહ્યું, મારા મત મુજબ હાથી તો એક થડ જેવો હોય છે. ત્રીજા માણસે હાથીની સૂંઢ પકડતા કહ્યું, તમે લોકો શું ફાલતુ વાતો બબડો છો, હાથી એક મોટા પંખાની જેમ હોય છે. ચોથા માણસે હાથીના કાન સ્પર્શીને કહ્યું, નહીં નહીં, એ એક દિવાલની જેમ હોય છે. પાંચમા માણસે હાથીના પેટ પર હાથ રાખતા બોલ્યો, એવું નથી, એ તો પાઇપની જેમ હોય છે. છઠ્ઠા માણસે એની વાત રાખી અને પછી બધા પરસ્પર ચર્ચા કરવા લાગ્યા અને પોતાને સિદ્ધ કરવામાં લાગી ગયા. એમનો વિવાદ ગરમાગરમી પર પહોંચી ગયો. એ ઝઘડવા લાગ્યા. ત્યારે ત્યાંથી એક બુદ્ધિમાન માણસ પસાર થઈ રહ્યો હતો. એ રોકાઈને બોલ્યો, શું વાત છે, તમે બધા પરસ્પર કેમ ઝઘડી રહ્યા છો? અમે એ નક્કી નહીં કરી શક્યા કે છેવટે હાથી કેવો દેખાય છે. તેઓ બોલ્યા અને પછી એક એક કરી બધાને પોતાનો અનુભવ જણાવ્યો. બુદ્ધિમાન માણસે બધાની વાત શાંતિથી સાંભળી અને બોલ્યા, તમે બધા પોતપોતાની જગ્યાએ સાચા છો. તમારા વર્ણનમાં અંતર એ છે કે તમે બધાએ હાથીના જુદા જુદા ભાગને સ્પર્શ કર્યો છે. પણ જે વાતો તમે બધાએ હાથી વિશે કહી એ બધી જ સાચી છે. શું સાચે જ? બધાએ એક સાથે જવાબ આપ્યો. એ પછી કોઈ વિવાદ થયો નહીં અને બધા ખુશ થઈ ગયા કે એ બધા સાચું કહી રહ્યા હતા. મિત્રો, ઘણીવાર આપણે આપણી જ વાત પર અડી રહીએ છીએ કે આપણે સાચા છીએ અને બીજા બધા ખોટા છે. પણ આ શક્ય છે કે આપણે સિક્કાની માત્ર એક જ બાજુ જોઈ હોય અને સિક્કાની બીજી બાજુ પણ હોઈ શકે. બીજા તથ્યો પણ સત્ય હોઈ શકે. આથી આપણે આપણી વાત તો કહેવી જોઈએ પણ સાથે સાથે તેટલા જ ધ્યાનથી બીજાની વાત પણ સાંભળવી જોઈએ અને ક્યારેય પણ બેકારના વિવાદમાં પડવું જોઈએ નહીં. વેદોમાં પણ કહ્યું છે કે એક સત્યને ઘણી રીતે જણાવી શકાય. જ્યારે બીજી વાર તમે કોઈ વિવાદમાં પડો તો યાદ કરી લેજો આ વાર્તા કે તમારા હાથમાં તો પૂંછડી જ છે, બીજા ભાગ બીજાના હાથમાં પણ હોઈ શકે છે.